જેતપુર રોડ પર વગર વરસાદે પણ પાણી વહેતું જોવા મળ્યું. અવેડા ચોકથી શાહજી હોલ સુધીનો મુખ્ય આરસીસી રોડ ખરાબ હાલતમાં છે. નગરપાલિકાની બેદરકારીથી ભૂગર્ભ ગટરની ચેમ્બરો અવારનવાર ઉભરી જાય છે. દુર્ગંધ અને દૂષિત પાણી રોડ પર ફેલાતા વેપારીઓ, વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વના સમાચાર જણાવી દઈએ તો ધોરાજીના જેતપુર રોડ પર વગર વરસાદે પાણી ભરાયા છે. અવેડા ચોકથી શાહજી હોલ સુધી રોડ ખરાબ હાલતમાં છે. રોડ બિસ્માર થઈ ચૂક્યો છે, જે ગટર ચેમ્બર ઉભરાતા દુર્ગંધ અને દૂષિત પાણીનો ત્રાસ વધી ગયો છે અને સ્થાનિકો, રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. વેપારીઓ અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે, જેનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જણાવી દઈએ, ધોરાજીના જેતપુર રોડ પર વગર વરસાદે પણ પાણી વહેતું જોવા મળ્યું. અવેડા ચોકથી શાહજી હોલ સુધીનો મુખ્ય આરસીસી રોડ ખરાબ હાલતમાં છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીથી ભૂગર્ભ ગટરની ચેમ્બરો અવારનવાર ઉભરી જાય છે. ગટર ઉભરાવવાથી આ સમસ્યા સર્જાય છે. દુર્ગંધ અને દૂષિત પાણી રોડ પર ફેલાતા વેપારીઓ, વાહન ચાલકો, રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી બીમારીનો પણ ભય રહે છે. આ ઘટના ખૂબ જ ગંભીર બેદરકારી દર્શાવે છે તંત્રની. ત્યારે જણાવી દઈએ, ધોરાજીના જેતપુર રોડ પર વગર વરસાદે પાણી ભરાતા સ્થાનિકો, રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે, જેની દુર્ગંધયુક્ત દુર્ગંધ ફેલાતા બીમાર થવાની પણ ભીતિ સર્જાઈ રહી છે. સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે આ ઘટના, જેથી તંત્રએ ખાસ કરીને જલ્દી પગલાં લેવા જરૂરી બન્યા છે, પરંતુ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ગટર ચેમ્બર ઉભરાતા દુર્ગંધ અને દૂષિત પાણીનો ત્રાસ વધ્યો છે. એ ત્રાસના કારણે વેપારીઓ અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જોવું રહ્યું કે તંત્ર આ નિષ્કાળજીનું ક્યારે ધ્યાન રાખે છે અને ક્યારે પગલાં લે છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે ધોરાજીથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે વિમલ સોંદરવા. જી વિમલ, આ વિસ્તારમાં સતત પાણી કેમ ભરાઈ રહ્યું છે જ્યારે વરસાદ પણ નથી પડ્યો? જણાવો સમગ્ર મામલો.
જણાવીશ કે ધોરાજી શહેરના મુખ્ય માર્ગ કહેવાતો જેતપુર રોડ, જ્યાં થોડા સમય પહેલા જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, પરંતુ હજી એનું ઉદ્ઘાટન કરવામાં નથી આવ્યું. એ રોડ જરૂર કરતા નીચો ઉતારવામાં આવ્યો છે એવું વેપારીઓનું કહેવું છે, ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. અને વરસાદ આવે ત્યારે વારંવાર પાણી ગોઠણ ડૂબ જેટલા પાણી ભરાય છે, જેના હિસાબે વાહન ચાલકો અને ત્યાંના વેપારીઓને બહુ જ તકલીફ પડી રહી છે. બીજું કે જે ભૂગર્ભ ગટર છે, વારંવાર ભૂગર્ભ ગટર છલકાય છે, જેના કારણે બદબૂદાર ખરાબ ગંદુ પાણીની વાસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
જી, નગરપાલિકા તરફથી રિપેર માટે કોઈ પગલાં લેવાયા છે ખરા અને શું તાત્કાલિક ઉપાયો થઈ રહ્યા છે? જો રાહદારીઓ અને વેપારીઓ પરેશાન છે તો એના માટે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
વેપારીઓની રજૂઆતને લઈને નગરપાલિકા તંત્ર દ્વારા બસ ફક્ત અને ફક્ત પાણીનો નિકાલ કરવામાં જ આવી રહ્યો છે, બીજી કોઈ એ કામગીરી કરવામાં આવતી નથી. ફક્ત અંદર જે બદબૂદાર પાણી હોય એને કાઢીને નાખી દે એટલે પાછું ગંદુ પાણી આવે એટલે પાછું એનું એ જ તકલીફ ઊભી રહી છે વેપારીઓને અને સ્થાનિકોને.
જી, ધન્યવાદ વિમલ માહિતી બદલ.